સુરત શહેર પોલીસ દ્વારા છેલ્લા 2 વર્ષથી ડ્રગ્સ સામે અભિયાન છેડવામાં આવ્યું છે, ત્યારે ડ્રગ્સના વધી રહેલા દૂષણને અટકાવવા અને તેની સામે લોકોને વધુમાં વધુ જાગૃત કરવા સુરત શહેર પોલીસ નવતર પ્રયોગ અજમાવી રહી છે. જાહેર કાર્યક્રમોમાં લોકોને સમજાવવાના પ્રયાસો બાદ હવે પોલીસે શહેરમાં ફરતી રિક્ષાઓ પર ડ્રગ્સ અવેરનેસ જાગૃતિના પોસ્ટરો લગાવ્યા છે અને શહેરીજનોને તેની સામે જાગૃત કરવાનો પ્રયાસ કર્યો છે.
સુરત શહેર પોલીસની ડ્રગ્સ સામેની લડાઈમાં હવે શહેરના રિક્ષા ચાલકો પણ જોડાયા છે. સુરતમાં છેલ્લા 2 વર્ષથી નો ડ્રગ્સનું અભિયાન ચાલી રહ્યું છે. આજે સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ સામે પોલીસની ખાસ મુહિમ પણ ચાલી રહી છે. તે લોકો ડ્રગ્સ તરફ ન વળે અને લોકોમાં જાગૃતતા વધે તે માટે સુરત પોલીસ દ્વારા નવતર પ્રયોગ અજમાવવામાં આવ્યો છે. સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા શહેરના રિક્ષા ચાલકોને ડ્રગ્સ અવેરનેસ માટે જોડી દેવામાં આવ્યા છે. શહેરના 500થી પણ વધુ રિક્ષા ચાલકો ડ્રગ્સ વિરુદ્ધ મુહિમમાં જોડવામાં આવ્યા છે. 500થી પણ વધુ રિક્ષા ઉપર ડ્રગ્સ સામેની જાગૃતતાના સ્લોગન સાથેના પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. આ તમામ રિક્ષાઓ શહેરના જુદા જુદા વિસ્તારોમાં ફરીને લોકોને ડ્રગ્સ સામે જાગૃત કરવાનો પ્રયાસ કરશે. ડ્રગ્સના રવાડે યુવા ધન વધુ આકર્ષાઈ રહ્યું છે. યુવાઓ ડ્રગ્સના રવાડે વધુ ચડી રહ્યા છે, જેને લઈને યુવાઓમાં સ્કૂલ સમયથી જાગૃતતા આવે તે માટે સુરત શહેર પોલીસ દ્વારા આવા માધ્યમોમાં પણ જાગૃતતા લાવવાનો પ્રયાસ કર્યો છે. સુરત પોલીસ દ્વારા જુદી જુદી શાળાની સ્કૂલ વેન અને સ્કૂલ બસો પર પણ પોસ્ટરો લગાવવાનું શરૂ કરવામાં આવ્યું છે. સુરત શહેર એસઓજી ડીસીપી રાજદીપસિંહ નકુમે જણાવ્યું હતું, ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા અને સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ડ્રગ્સ સામે વિશેષ મુહિમ ચલાવવામાં આવી રહી છે, જેના કારણે લોકો જો ડ્રગ ખરીદશે નહીં અને જાગૃતતા આવી જશે તો વેચનારોની પણ આપોઆપ કમર તૂટી જશે. જે અંતર્ગત સુરતમાં વિવિધ કાર્યક્રમો થકી લોકોને ડ્રગ્સ સામે જાગૃત કરવાનો પ્રયાસ કરાઈ રહ્યા છે.
આપણી જે ગુજરાત ગવર્મેન્ટ છે એનો અત્યારે અભિગમ એવો રહેલો છે કે કોઈ પણ રાજ્યની અંદર ડ્રગ્સ છે એની ઘૂસણખોરી થતી હોય તથા લોકો જે એનો ઉપભોગ કરતા હોય એ તમામ વસ્તુઓ ઉપર રોક લાગે. એના અંતર્ગત બે મુદ્દે કાર્યક્રમ થઈ શકે. એક તો જેટલું પણ ડ્રગ્સ સિટીમાં કે રાજ્યમાં ઘુસાડવામાં આવી રહ્યું હોય તે પકડવામાં આવી રહ્યું છે અને લોકો જો ડ્રગ્સને ઓછું વપરાશ કરશે કે એના પહેલાંમાંથી મુક્ત થશે તો પણ જો વપરાશ નહીં હોય તો એને જે વેચાવાની પ્રવૃત્તિ પણ ઘટશે. એટલે એના કેમ્પેનના ભાગરૂપે અમે નો ડ્રગ્સને લગતા જે વિવિધ બોર્ડ બનાવેલા છે, જે 500 રિક્ષાઓ પર લગાડવામાં આવ્યા છે તથા સ્કૂલ વાન, સ્કૂલ બસીસ પર પણ લગાડવામાં આવશે, તેની કેપ પણ વિતરણ કરવામાં આવશે, પછી કીચેન પણ આપવામાં આવશે. આ રીતે લોકોમાં એક અવેરનેસ પેદા થાય અને ડ્રગ્સના જે દૂષણો છે એનાથી લોકો મુક્ત થઈ શકે એ માટેનું અભિયાન ગુજરાત સરકારે જે આદરેલું છે. માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ તથા પોલીસના કમિશનર શ્રી અજય તોમર સાહેબે જે સૂચનાઓ અને એમનું જે અમને માર્ગદર્શન મળેલું છે એના મુજબ આ કેમ્પેન ચાલી રહ્યું છે.
સાહેબ, કેટલી રિક્ષાઓને અને કઈ રીતે આમાં લગાવેલો છે?
500 રિક્ષાઓ પર અત્યારે પ્રારંભિક ધોરણે આ બોર્ડ લગાવવામાં આવ્યા છે. ત્યારબાદ જો અમને એના હકારાત્મક પ્રતિભાવો મળશે તો વધારે પ્રમાણમાં પણ આ કાર્યવાહી અમે આગળ કરીશું.
સ્કૂલ વેન ને બસોમાં પણ આ જ રીતે?
હા, સ્કૂલ વેન, બસોમાં અને સ્કૂલ અને કોલેજીસમાં ઘણા બધા અવેરનેસના પ્રોગ્રામ પણ અમે કરવાના છીએ.
સુરત શહેર એસઓજી પોલીસ દ્વારા રિક્ષા ઉપર ડ્રગ્સ સામેના વિવિધ પ્રકારના જાગૃતિ સ્લોગનો સાથેના પોસ્ટર લગાવવામાં આવ્યા છે. રિક્ષા ઉપર જીવનને હા કહો અને ઝેરને કહો ના, સે નો ટુ ડ્રગ્સ, નશા ચાહે જૈસા હોતા હૈ યહ બેકાર, શરીર તોડતા બીમારી લાતા કર દેતા હૈ લાચાર, સે નો ટુ ડ્રગ્સ જેવા સ્લોગનો સાથેના પોસ્ટરો લગાવીને રિક્ષાઓને શહેરમાં ફરતી મુકાઈ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.